ભરૂચના હાસોટના ઇલાવ ગામે આર કે વકીલ હાઈસ્કૂલમાં શાળાના મકાનનો નું સહિત ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચના હાસોટ તાલુકાના ઇલાવ ગામે આદર્શ કેળવણી મંડળ સંચાલિત આર કે વકીલ હાઈસ્કૂલમાં આજ રોજ ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સાયખાની નેરોલિક કંપની દ્વારા શાળાના મકાનને રંગોરોગાન નું કાર્ય પૂર્ણ કરવામાં આવતા તેનું ઉદ્ઘાટન કરાયું હતું આ ઉપરાંત શાળામાં છેલ્લા તેત્રીસ વર્ષથી સેવક તરીકે ફરજ બજાવતા કિશોરભાઈ પરમાર વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેઓનો નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો હતો જેમાં મંડળના હોદ્દેદારો શાળા પરિવાર અને ગ્રામજનો દ્વારા તેમનું સાલ ઓઢાડી અને સ્મૃતિ ચિહ્ન આપી સન્માન કરવામાં આવ્યો આ સાથે જ શાળામાં ફરજ બજાવી ચૂકેલ શિક્ષક ડોક્ટર પ્રશાંત પંડ્યા અને ધરા પંડ્યાની જિલ્લા તેમજ રાષ્ટ્રીય કક્ષાએ એવોર્ડ મળતા તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક સી કે ભટ્ટ નેરોલિક કંપનીના પ્રોડક્શન હેડ રાજીવ ચૌહાણ સીએસઓ પરેશ પટેલ કમર્શિયલ હેડ કશ્યપ નારી મંગલમ ગ્રુપના ડાયરેક્ટર કિરણસિંહ પરમાર આદર્શ કેળવણી મંડળના ઉપપ્રમુખ ઉમેદભાઈ પટેલ મંત્રી ભગવતીભાઈ પટેલ શાળાના આચાર્ય ધર્મેશ જોશી જિગ્નેશ પટેલ સહિત શાળા પરિવાર અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા